દેહેગામમાં 1 મેના રોજ ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે દહેગામ નગરપાલિકા દ્વારા ઓડા ગાર્ડનની અંદર રાષ્ટ્રધ્વજ સ્થાપિત કરવામાં આવ્યો.
દેહેગામમાં 1 મેના રોજ ગુજરાત સ્થાપન દિવસ નિમિત્તે દહેગામ નગરપાલિકા દ્વારા ઓડા ગાર્ડનની અંદર રાષ્ટ્રધ્વજ સ્થાપિત કરવામાં આવ્યો હતો. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલા ઓડા ગાર્ડનમાં અંદાજિત 23 લાખના ખર્ચે આ રાષ્ટ્રધ્વજનું આજે વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દહેગામની જનતા સમક્ષ રિમોટ કંટ્રોલ દ્વારા રાષ્ટ્રધ્વજ આજે સાંસદ સભ્ય શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ દ્વારા ફરકાવી વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજનું રિમોટ કંટ્રોલ દ્વારા ધીરે ધીરે ઉપર લઈ અને ત્યારબાદ રાષ્ટ્રગાન સાથે સલામી આપવામાં આવી હતી. દેગામી રંગો અને વિધિવત ખુલ્લો મૂકતા દહેગામના નાગરિકોમાં હર્ષની લાગણી ફેલાઈ ગઈ હતી. આ પ્રસંગે દહેગામ નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, કોર્પોરેટર પિન્ટુભાઈ અમીન, કારોબારી ચેરમેન રીપલભાઈ શાહ તેમજ દહેગામના અગ્રણી આગેવાનો તેમજ નાગરિકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી.